નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા નવલખી મેદાન ખાતે આજે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ ઉજવાયો હતો, જે મેયરના હસ્તે ખુલ્લો મુકાયો હતો. વડોદરાના નવલખી મેદાન ખાતે આજે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ ઉજવાયો હતો, જેનું આયોજન કોર્પોરેશન, ગુજરાત ટુરિઝમ અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કરાયું હતું. જેમાં દેશ વિદેશના પતંગબાજો આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં ભાગ લીધો હતો. સવારે આઠથી સાંજે ચાર વાગ્યા સુધી આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ ચાલ્યો હતો. મેયર પિંકી સોનીના હસ્તે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ ખુલ્લો મુકાયો હતો.
આજે વડોદરા શહેરના આંગણે ખરેખર સોનેરી અવસર છે. દેશ વિદેશમાંથી લગભગ પંચાવન જેટલા પતંગ રસિકો અહીં આપણા આંગણે મહેમાન બન્યા છે, ત્યારે આખો શહેર જાણે કંઈક અલગ જ ઉત્સાહમાં છે. અને પતંગ જે આપણને આપણું ધ્યેય અને લક્ષ્ય સિદ્ધ રાખવાનું શીખવે છે અને આપણા લક્ષ્ય ઉપર આપણી દ્રષ્ટિ સ્થિર રાખવાનું પણ એ પ્રેરણા આપે છે. આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા લગભગ બે દાયકા પહેલા ભારતના સર્વાંગી વિકાસના ભારતના સર્વાંગી વિકાસને વિશ્વના ફલક ઉપર સફળતાની ઐશ્વર્ય સમૃદ્ધિ બક્ષવાની દીર્ઘ દ્રષ્ટિ સાથે એમના મુખ્યમંત્રી તરીકેના કાર્યકાળ દરમિયાન શરૂ કરવામાં આવ્યો હતો. અને આજે આ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ એટલો જાણીતો બન્યો છે કે દેશ વિદેશના લોકો આ પતંગ મહોત્સવમાં ભાગ લેવા માટે મહિનાઓથી તૈયારી કરતા હોય છે અને આતુરતાથી રાહ પણ જોતા હોય છે. સાથે સાથે હું આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજીની દીર્ઘ દ્રષ્ટિને પણ હું સલામ કરીશ કે પતંગ મહોત્સવ હોય, ગરબા મહોત્સવ હોય કે પછી ગણેશોત્સવ હોય, આ બધા જ આપણા મહોત્સવોને દેશ વિદેશમાં કંઈક અલગ ઓળખ આપવાને કારણે ક્યાંક ને ક્યાંક દેશમાં વિવિધ સ્થાનોમાં રોજગારીની તકોનું પણ નિર્માણ થતું હોય છે. પ્રવાસન વિભાગને પ્રેરક બળ મળવાને કારણે આ જે તે તહેવારો સાથે જોડાયેલી રોજગારી રોજગારીને પણ કંઈક અલગ જ હાઈપ મળતી હોય છે. આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો આ માટે હું ખરા હૃદયથી આભાર અભિવ્યક્ત કરું છું. વડોદરા શહેરના સૌ નાગરિકો અને અહીં ઉપસ્થિત પતંગ રસિકોને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ગુજરાતમાં આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન શરૂ કરવામાં આવ્યું હતું. આજે એના ભાગરૂપે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ ગુજરાત ઉજવી રહ્યો છે અને આઠમી જાન્યુઆરી એટલે આજના દિવસે વડોદરા નવલખી ગ્રાઉન્ડ ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન ટુરિઝમ ડિપાર્ટમેન્ટ, જિલ્લા તંત્ર અને વડોદરા કોર્પોરેશનના સંયુક્ત ઉપક્રમે આજે રાખવામાં આવ્યું છે. આ પ્રસંગે વડોદરાના પ્રથમ નાગરિક મેયર શ્રીમતી પિંકીબેન સોની, ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા, શહેર પ્રમુખ ડૉક્ટર વિજય શાહ અને તમામ કાઉન્સિલરો ઉપસ્થિત રહ્યા છે. બાર દેશોના લગભગ સાડત્રીસ જેટલા પતંગબાજો આજે પોતાના દેશની કલાકૃતિ અને પતંગો લઈ અને આજે આ ગ્રાઉન્ડ ઉપર પતંગ ઉડાવવાના છે. ખરેખર આનંદ ઉત્સાહનો માહોલ છે. મકર સંક્રાંતિનું વિશેષ મહત્વ વડોદરા માટે રહ્યું છે. વડોદરામાં તો કહેવાય કે પતંગ મહોત્સવ એટલે ઘરે ઘરે એક એક અગાસી પર પતંગો ઉડે, ગરીબોને રોજીરોટી મળે, લોકો દાન દક્ષિણા કરે.
તલના લાડુ ખાય, મમરાના લાડુ ખાય, ચીકી ખાય, ઊંધિયું જલેબી આરોગે, એટલે એક આનંદનો માહોલ ઊભો થાય. મકર સંક્રાંતિ એટલે સૂર્યના કિરણો મકર વૃત્ત પર પડવા ચાલુ થાય, દિવસ લાંબો થવાની શરૂઆત થાય અને પાક લણવાની સિઝન, એટલે ભારતના અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ નામે ઓળખાતો આ તહેવાર સંક્રાંતિ, મકર સંક્રાંતિ, પોંગલ, બિહુ, એટલે આ દિવસોમાં આનંદ ઉત્સાહનો માહોલ છે. આ પ્રસંગે તમામ પતંગબાજોને વડોદરાની ધરતી પર સ્વાગત કરું છું. વડોદરાની જનતાને આ પતંગ મહોત્સવમાં આવી અને આ આંતરરાષ્ટ્રીય પતંગબાજોનું પ્રોત્સાહન કરવા માટે પણ અનુરોધ કરું છું.
કોર્પોરેશન દ્વારા આગલી રાતે જ આંતરરાષ્ટ્રીય કાઇટ ફેસ્ટિવલની જાહેરાત કરવામાં આવી હતી. દેશ વિદેશથી અવનવી પતંગ સાથે પતંગબાજો આવ્યા હતા.
Uh, my name is Angelika. I'm from Belarus. This is second uh, time, uh, my time uh, on Festival Kite, and I very, very happy. Thank you to Gujarat Tourism uh, and welcome. This is beautiful. This is wonderful holiday uh, in International Kite Festival. Um, Belarus people uh, very uh, like uh, Indian people, uh, um, um, know uh, about culture, uh, know about history in India. Uh, and uh, President uh, Belarus, Belarus uh, and uh, President India Narendra Modi, uh, very, very friendly. Uh, uh, and um, many Belarus people uh, travel uh, in India. When I fly uh, on uh, International Festival Kite, I see many beautiful uh, big uh, Indian city. Uh, this is Baroda, this is Delhi, uh, Porbandar, Ahmedabad, Surat. Uh, and um, uh, I um, have uh, I uh, uh, dancing, I sing song. Uh, this is exotic for Belarus people. Today I tell I very happy be in on International Festival Kite. Uh, my heart with uh, with India. I love you, India.
P M Narendra Modi ભગવાન શ્રીરામની પતંગે આકર્ષણ જમાવ્યું હતું. મેયર પિંકી સોની અને વડોદરા બીજેપી અધ્યક્ષે પતંગ પર હાથ આજમાવ્યો હતો. પતંગ મહોત્સવ જોવા માટે નાગરિકો ડાન્સ અને ગરબાના કાર્યક્રમોમાં ટાઈમ વ્યતીત કર્યો હતો. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.